શેહલા રશીદ જે જેએનયુ સ્ટુડન્ટ લીડર હતી અને પાટીદાર અનામત આંદોલનના જે નેતા હતા હાર્દિક પટેલ, એ બંનેની સામે કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. નમસ્કાર. દેશની બે કોર્ટના કેસ અત્યારે જબરજસ્ત ચર્ચામાં છે. એક જમાનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્ર સરકારની આકરી ટીકા કરનારા બે નેતાઓને દેશદ્રોહનો કેસ જે છે એ પાછો ખેંચી લેવામાં આવ્યો છે. શેહલા રશીદ જે જેએનયુ સ્ટુડન્ટ લીડર હતી અને પાટીદાર અનામત આંદોલનના જે નેતા હતા હાર્દિક પટેલ, એ બંનેની સામે કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. શેહલાની સામે દિલ્હીની પતિયાલા હાઈકોર્ટની અંદર કેસ હતો, એ પાછો ખેંચી લેવામાં આવ્યો અને હાર્દિક પટેલની સામે ગુજરાત સરકારે ભલામણ કરી એટલે અમદાવાદની સેશન કોર્ટે હાર્દિકની સામે જે દેશદ્રોહનો કેસ હતો તે પાછો ખેંચી લીધો અને હાર્દિકની સાથે જે કેટલાક સાથી હતા એમને પણ આ દેશદ્રોહના કેસમાંથી મુક્તિ આપવામાં આવી. તો હું તમારી સાથે બંને કેસની વાત કરીશ, એક શેહલા રશીદ અને એક હાર્દિક હાર્દિક પટેલ. પહેલાં શેહલા રશીદના કેસથી હું તમારી સાથે શરૂઆત કરું તો શેહલા રશીદનું નામ દેશભરમાં ત્યારે ચર્ચામાં આવ્યું જ્યારે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, જેને જેએનયુમાં કહેવામાં આવે છે, ત્યાં સ્ટુડન્ટ રાજકારણ ચર્ચામાં આવેલું હતું. બે હજાર પંદર સોળની અંદર આ શેહલા રશીદ છે એ જેએનયુ સ્ટુડન્ટ યુનિયનની વાઇસ પ્રેસિડેન્ટ બની હતી અને વામપંથી સંગઠન હતું એઆઈએસએ, એની એ સભ્ય હતી. હવે તમને ખ્યાલ હશે કે બે હજાર સોળની અંદર જેએનયુની અંદર જ્યારે બહુ મોટી બબાલ થયેલી અને દેશ વિરોધી નારા લગાવવામાં આવેલા, તે વખતે કનૈયા કુમાર અને બીજા એક નેતા હતા એની ધરપકડ કરવામાં આવેલી અને આ જે નેતાઓ સ્ટુડન્ટોને જે પકડી લેવામાં આવેલા એની વિરુદ્ધમાં આ શેહલાએ આંદોલન શરૂ કરેલું અને આંદોલનની નેતાગીરી પણ આ શેહલા રશીદે લીધેલી હતી. અને તે વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્ર સરકારની આકરી ટીકા કરવામાં આ શેહલા રશીદે કોઈ કશું બાકી નહોતું રાખ્યું. એકદમ એમ કહેવાય કે આકરા શબ્દોનો પ્રયોગ આ શેહલા રશીદ કરતી હતી. એને કારણે થયું એવું કે એ યંગસ્ટરની અંદર એકદમ પોપ્યુલર થઈ ગઈ અને ટીવી ડિબેટમાં પણ એને આમંત્રણ મળવા લાગ્યા. પરંતુ શેહલા રશીદની સામે જે દેશદ્રોહનો કેસ છે એને જેએનયુના કેસની સાથે કોઈ લેવા દેવા નથી. દેશદ્રોહનો જે કેસ છે એ એની સામે એટલા માટે લાગ્યો કે જ્યારે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીરમાં Article three seven zero Article three seventy હટાવી દીધો, અને એને કારણે જમ્મુ કાશ્મીરમાં જે રાજકારણ શરૂ થયું ત્યારે આ શેહલા રશીદે એક પછી એક ટ્વીટ કરીને ભારતીય સેના પર જબરજસ્ત આરોપો લગાવેલા, એવા આરોપો લગાવેલા અને આ બધા આરોપો જૂઠા છે એવું ભારતીય સેનાએ સ્પષ્ટતા કરી દીધેલી. એ પછી દિલ્હીની સ્પેશિયલ કોર્ટ પોલીસે આ શેહલાની સામે એકસો ચોવીસ એ આઈપીસીની કલમ એકસો ચોવીસ એ હેઠળ ગુનો દાખલ કર્યો. જ્યારે આઈપીસીની કલમ હતી ત્યારે દેશદ્રોહ માટે એકસો ચોવીસ એની કલમ લાગતી હતી, પરંતુ જુલાઈ એ પછી ભારતીય સંહિતા બની અને હવે એમાં એકસો ને છન્નું હેઠળ દેશદ્રોહની કલમ લાગે છે. હવે જ્યારે આ શેહલાની સામે દિલ્હી પોલીસે એફઆઈઆર કરી અને એની સામે દેશદ્રોહનો ગુનો દાખલ કર્યો, એ પછી ચાર વર્ષ પછી દિલ્હીના લેફ્ટનન્ટ જનરલ વી કે સક્સેનાએ આની સામે કેસ ચલાવવા માટે, શેહલા સામે કેસ ચલાવવા માટે મંજૂરી આપી દીધી હતી અને કોર્ટની અંદર દેશદ્રોહનો કેસ ચાલતો હતો. પરંતુ આખી વાત ટર્ન ત્યારે થઈ કે જ્યારે પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના દિવસે શેહલાએ આખું ટર્ન મારી દીધો. શેહલાએ એક પછી એક કેન્દ્ર સરકારના વખાણ કરવા માંડ્યા અને જમ્મુ એન્ડ કાશ્મીરમાં બહુ સારું છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બહુ સરસ છે, બહુ સારું કામ કરે છે, અમિત શાહ બહુ સારું કામ કરે છે, એવા વખાણોના વરસાદ કરી દીધા. પહેલાં શેહલાએ એવું કીધું કે કાશ્મીરની અંદર માનવ અધિકાર કોડની અંદર સુધારો થયો છે અને કાશ્મીરમાં બદલાયેલા સંજોગો માટે વર્તમાન સરકાર, ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહને હું આ શ્રેય આપું છું અને આ એક રક્તહીન રાજકારણનું સમાધાન હતું એવું શેહલાએ ટ્વીટમાં કીધું. એટલે જે શેહલા એક જમાનામાં આકરી ટીકા કરતી હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્ર સરકારની, એણે ફૂલો, પ્રશંસાના ફૂલો વરસાવવા માંડ્યા. એનું ફળ એ મળ્યું કે દિલ્હીના એલજી વી કે સક્સેનાએ આ દેશદ્રોહનો કેસ પાછો ખેંચવાની મંજૂરી આપી દીધી અને એ પછી દિલ્હીની પતિયાલા હાઈકોર્ટે પણ આ કેસ પાછો ખેંચવાની મંજૂરી આપી દીધી છે. હવે વાત કરીએ હાર્દિક પટેલની. હાર્દિક પટેલ વિશે તો મોટે ભાગના લોકો જાણે જ છે. જ્યારે બે હજાર પંદરની અંદર પાટીદાર અનામત આંદોલન શરૂ થયું ત્યારે બાવીસ વર્ષનો આ છોકરો હાર્દિક પટેલ લોકોની નજરે ચડ્યો હતો, કારણ કે એના જે ભાષણો હતા એ જોશીલા ભાષણો હતા અને એ વખતે એવું લાગતું હતું કે આ યુવાન ખરેખર પાટીદાર સમાજ માટે અનામત આંદોલન કરી રહ્યો છે અને પાટીદાર સમાજના ભલા માટે આ કામ કરી રહ્યો છે એવું લાગતું હતું.
હવે પાટ હાર્દિક પટેલની સામે રાજદ્રોહનો કેસ એટલા માટે લાગ્યો કે પંદર ઓગસ્ટ બે હજાર પંદરના દિવસે અમદાવાદની જીએમડીસી ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં આગળ એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે વખતે હાર્દિક પટેલે એવું જોશીલું ભાષણ કર્યું કે એ પછી અમદાવાદની અંદર હિંસા ફાટી નીકળી અને તે વખતે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે હાર્દિક પટેલની સામે દેશદ્રોહનો કેસ કરેલો અને બે હજાર સોળમાં આનંદીબેન પટેલે મુખ્યમંત્રી પદ ગુમાવવું પડ્યું. એ પછી હાર્દિક પટેલની સામે બીજો દેશદ્રોહનો કેસ ત્યારે થયો કે જ્યારે હાર્દિક પટેલ એક વખત સુરત આવેલા ત્યારે એમણે એવું કીધેલું કે પાટીદાર યુવાનોએ આત્મહત્યા કરવાને બદલે પોલીસોને મારવા જોઈએ, આવી વાત કરેલી. એટલે સુરત પોલીસે પણ દેશદ્રોહનો કેસ દાખલ કરેલો હતો. હાર્દિક પટેલની સાથે ચિરાગ પટેલ, કેતન પટેલ, અલ્પેશ કથિરિયા આ બધાની સામે પણ દેશદ્રોહના ગુના દાખલ કેસ દાખલ થયેલા હતા. તો આ બધાના જે કેસ છે એ પણ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. ગુજરાત સરકારે ભલામણ કરેલી અને અમદાવાદની કોર્ટે આ કેસ પાછા ખેંચી લીધા. એટલે જે જમા એક જમાનાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આકરી ટીકા કરનારા હતા અને હાર્દિક પટેલ બે હજાર સત્તરમાં કોંગ્રેસમાં ગયા અને બે હજાર બાવીસમાં ભાજપમાં આવ્યા અને વિરમગામની સીટ પરથી લડીને લડીને ધારાસભ્ય બી બન્યા અને શહેલાએ ભાજપના વખાણ કરવા કરવા માંડ્યા, એનું આ ફળ મળી ગયું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.